નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખ છે 14 તારીખ, 11મો મહિનો 2024 ને વાર ગુરુવારના રોજ તમારા બધા લોકોનું જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર હાર્દિક સ્વાગત છે. આજે હું તમને મગફળીની હરાજીમાં લઈ જઈશ અને બતાવીશ કે આજના મગફળીના બજાર ભાવ કેવા છે. મગફળીની હરાજી ચાલુ થઈ ગઈ, તો ચાલો જાય અને જાણીએ આજના મગફળીના બજાર ભાવ કેવા છે. અમારા ચેનલના વિડીયોની અંદર તમને લોકોને કંઈ પણ વસ્તુ પસંદ આવે તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ભૂલતા નહીં.
તું હવે પૂરા કરની હવે. ના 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 ના, ફાયદો નથી કરવો.
1000 રૂપિયા ભાવ થયો. 441 મગફળી. ક્વોલિટીની વાત કરીએ તો ભાઈ મીડિયમ ક્વોલિટીની છે, વજનમાં પણ હળવી છે. જોઈ લો ક્વોલિટી. 1000 રૂપિયા ભાવ થયો આજનો 441નો.
40, 45, 50, 55, 60, 70, 80, 85, 90, 95, 1200, 2, 4, 6, 8, 10, 12, 14, 16, 18, 20, 22, 24, 22 રૂપિયા, 22, 23, 24, 25, 26, 27, 28, 9, 30, 31, 30 રૂપિયા, 1230, 31, 32, 33, 34, 35, 35, 12 35. હાલ ભાઈ 36, 12.
1236 રૂપિયા ભાવ થયો છે. G20 મગફળી છે, કોરી છે, જોઈ લો ક્વોલિટીની, કાંઈ ઘટે નહીં ક્વોલિટીમાં, વજનમાં પણ જોરદાર છે. 1236 રૂપિયા ભાવ થયો આજનો G20નો, જોઈ લો ક્વોલિટી.
50, 55, 60, 70, 80, 11 80 થયા, 2, 4, 6, 8, 10, 12, 14, 16, 18, 20, 22, 24, 26, 27, 36, 12 36, 12 36માં 38, 40, 42, 44, 44, 46, 50, 12 50માં લેખભાઈ પૂજા.
1250 રૂપિયા ભાવ થયો. G20 મગફળી છે, જોઈ લો ક્વોલિટી, કાંઈ ઘટે નહીં આ ક્વોલિટીમાં, જોઈ લો. ફૂકીને વજનમાં પણ સારી છે. 1250 રૂપિયા ભાવ થયો આજનો G20નો.
4, 6, 70, 72, 74 રૂપિયા.
અરે એમાં કાંઈ ના ઘટે માંડવીમાં. આમ જો અભી ડેમેજ વગરનો માલ છે. લખજે જસ્મીન.
હા,
સારું જ છે.
75, 36, 86, 82, 84, 86, 88, 90, 92, 93, 96, 98, 9 98, હેલો, 9 98માં હિન્દુસ્તાન.
998 માલો પાછો ભાઈ.
998 રૂપિયા ભાવ થયો છે અને 39 નંબર મગફળી. ક્વોલિટીની વાત કરીએ તો ભાઈ વરસાદમાં પલળેલી છે, જોઈ લ્યો. 998 રૂપિયા ભાવ થયો છે. 39 નંબર આ જોઈ લ્યો. 980 રૂપિયા ભાવ થયો. 37 નંબર મગફળી છે, જોઈ લ્યો. ક્વોલિટીમાં તો ભાઈ વજનમાં સારી છે, જોઈ લ્યો.
હાલ ભાઈ 900 પર
હાલો બીજે હાલો, સુપર છે, વજન વાળો માલ છે યાર. હાલો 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 હાલો.
આ મગફળીનો ભાવ 900 રૂપિયા થયો છે. જોઈ લ્યો ક્વોલિટી. 900 રૂપિયા થયો આજનો ભાવનો, જોઈ લો.
20, 30, 40, 50, 60, 70, 1200, 10, 20, 1200, 1200, 1200 એમ લખજો.
1200 રૂપિયા ભાવ થયો છે. 66 નંબર મગફળી છે. ક્વોલિટીની વાત કરીએ તો ભાઈ મીડિયમ ક્વોલિટીની, જોઈ લો ક્વોલિટી. 1200 રૂપિયા ભાવ થયો 66 નંબરનો આજે જુનાગઢ યાર્ડમાં. જોઈ લો ક્વોલિટી.
હાલ ભાઈ, 1200 માં.
હાલો હાલો ચાલુ.
1200 રૂપિયામાં.
જોવે જોવે.
કેસરી લઈ ભાઈ. કેટલા એ? 1200 કેટલા? 1200.
66 નંબર મગફળી છે, 1200 રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ તો ભાઈ મીડિયમ ક્વોલિટીની છે, ડેમેજવાળો માલ છે થોડો ઘણો. 1200 રૂપિયા ભાવ થયો 66 નંબરનો આજનો. જોઈ લો ક્વોલિટી.
41, 40 રૂપિયા. 1240. 45, 46, 48, 50, 52, 60, 60, 60 રૂપિયા. 1260, 1260માં કવિતા લખ ભાઈ.
1264 રૂપિયા ભાવ થયો છે. G20 મગફળી છે. ક્વોલિટીની વાત કરીએ ભાઈ વજનમાં જોરદાર હે, કાંઈ ઘટે નહીં. અને નવી મગફળી છે. 1264 રૂપિયા ભાવ થયો આજનો G20નો. જોઈ લો ક્વોલિટી, કાંઈ ઘટે નહીં.